અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે આગામી ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજરોજ સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસોથી વધુ સંતો ઉપસ્થિત રહી મહાપ્રસાદીનો લાભ લીધો હતો. મહાપ્રસાદીમાં ગંગાદાસજી બાપુ દ્વારા તમામ સંતોને દક્ષિણા સહિત છત્રી અને રૂમાલનું વિતરણ પણ કરાયું હતું. સાથે રવિવારના રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે રામકુંડ ખાતે જાહેર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે પંચોતેર વર્ષથી ગુરુ પૂર્ણિમા નિમિત્તે સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. રામકુંડ તીર્થધામના પ્રથમ મહંત ત્યાગી મહારાજ દ્વારા સંતો મહંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. આજે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુએ પંચોતેર વર્ષથી ચાલી આવતી સંતોની મહાપ્રસાદીની આ પરંપરાને જાળવી રાખી છે. આજે છોતેર વર્ષ થયા ત્યારે આગામી રવિવારના રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજરોજ રામકુંડ તીર્થધામ ખાતે સંતો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત ભ્રમણ કરતા પાંચસોથી વધુ સંતોએ આ મહાપ્રસાદીનો લાવો લીધો હતો. રામકુંડ તીર્થધામના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા મહાપ્રસાદી લેતા તમામ સંતોને દક્ષિણા તેમજ છત્રી અને રૂમાલનું પ્રસાદીના રૂપમાં વિતરણ કર્યું હતું. તેમજ ગંગાદાસજી બાપુ દ્વારા રામકુંડ ખાતે આગામી રવિવારના રોજ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે ભક્તજનો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હોવાથી ભક્તોને મહાપ્રસાદીનો લાભો લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ પ્રસંગે રાજકોટના કથાકાર હરકિશન દાસજી, સુરતના લોક સાહિત્યકાર ઘનશ્યામભાઈ પરમાર, રામકુંડના પ્રિયાંશુ મહારાજ સહિત ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
સિયારામ. અત્યારે રામકુંડ તીર્થ ઉપર પ્રતિ વર્ષ લગભગ ત્યાગી બાપુએ જે પરંપરા ચાલુ કરી હતી, સંતોનો ભંડારો, ગુરુ પૂનમનો બે દિવસ અગાઉ તેરસનો ભંડારો, પંચોતેર વર્ષે આ ગુરુ પરંપરા ચાલી આવી રહી છે. અને આજે સાડી પાંચસો સંતોએ અહીં પ્રસાદ લીધો અને આ તમામ સંતોનો જે ભંડારાનો ખર્ચ અમારે સ્વર્ગસ્થ રામુભાઈ ભડવાર ને એમના ચિરંજીવ ભરતભાઈ આપેલો છે. અને એકવીસ તારીખ રવિવારે ગુરુ પૂનમ મહાપર્વ આવી રહ્યો છે, ત્યારે પણ જાહેર ભંડારો, તમામ અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતા પ્રસાદી લેવા રામકુંડ ઉપર પધારે એવી મારું ભાવભર્યું નિમંત્રણ છે. જય સિયારામ, જય ગુરુદેવ.